સમયને લઈને સરકાર પર અમિત ચાવડાએ પ્રહાર કર્યા. ગૃહ રાજ્યમંત્રીના નિવેદન પર અમિત ચાવડાએ પ્રહાર કર્યા છે કે ગરબાના સમય પર ગૃહ રાજ્યમંત્રી રાજનીતિ કરી રહ્યા છે. દાહોદમાં બાળકી પર દુષ્કર્મ બાદ હત્યા પર ચૂપ છે. ગુજરાતમાં બહેન દીકરીઓ સુરક્ષિત નથી. અમિત ચાવડાએ સીધો પ્રહાર કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર કરી છે. કહ્યું છે કે કાયદો વ્યવસ્થાની કથળતી સ્થિતિ પર ચિંતા કરવી જોઈએ.
નવરાત્રિનો ઉત્સવ એટલે એક એક ગુજરાતીઓના આરાધનાનું પર્વ છે. માતાજીની પૂજા અર્ચનની સાથે સાથે એમની આરાધનાના ગરબાનું પર્વ છે અને બધા જ લોકો પોતાની રીતે પૂજા અર્ચન પણ કરતા હોય છે અને ગરબામાં પણ જોડાતા હોય છે. એટલે એના સમયને લઈને કોઈ રાજનીતિક લાભ લેવાને બદલે ગુજરાતમાં તમારા શાસનની નિષ્ફળતાઓ, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સદંતર પડી ભાગી છે, એના કારણે આજે ધોરા દિવસે બળાત્કાર થાય છે. દાહોદમાં 6 વર્ષની નાની માસૂમ કુમળી બાળકી પર બળાત્કાર કરવામાં આવે, હત્યા કરવામાં આવે, એના અંગે ગૃહમંત્રીશ્રીને બોલવાનો સમય નથી, એના અંગે કોઈ નિવેદન નથી કરવા. મુખ્યમંત્રીશ્રી એના વિશે ચૂપ છે, પણ બીજી રાજનીતિ કરવા માટે સતત તૈયાર હોય છે. ત્યારે આ સમય મર્યાદાને રાજનીતિક મુદ્દો બનાવવાને બદલે ગુજરાતમાં જે આજે બેન દીકરીઓની સલામતીનો પ્રશ્ન બન્યો છે, આજે દિવસે દિવસે બળાત્કાર, છેડતી, અત્યાચારના બનાવો વધી રહ્યા છે, એની ચિંતા મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી કરે.